એ તળાવમાં છે નહીં, બપોર લગન તો રાખી પછી બપોર પછી કાઢી દીધા કોઈને ભરવાની ના. દાડી આમ ટકી છે. એને શું હોય, ગાડી બે આમાં બે દી આવી હોય. હા.
ચુમ્માલીસો રૂપિયા ભાઈ.
મંગળા હાલે મંગળા.
ચુમ્માલીસો હાલશે કા? હું વાંધો છે ચુમ્માલીસોમાં?
હાલે સોહલિયા.
તેતાલીસ પચાસ પાકા.
એટલે હાલો સુપર આવે સુપર.
તેતાલીસ પચાસ, તેતાલીસ પચાસ, તેતાલીસ, તેતાલીસ, તેતાલીસ પચાસ.
આ મનુભાઈ મનુભાઈ ઘુઘરાળા. હાલે ભાણા હાલે, સારું છે.
હાલે રમલા. એકાવન, પાંચ આઠ પંદર પંચોતેર, એસી, એસી, તેતાલીસ એસી, બ્યાસી, બાણું, ત્રાણું, અઠાણું, અઠાણું.
હાલો ભરત છે.
તમામમાં જોવું પડે. અઠાણું,
નવ્વાણું.
નવ્વાણું, ચુમ્માલીસ હોય. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, ત્રીસ, ત્રીસ.
હવે બેટા તું માંડવી.
ચાલે ખાલી આમ તો ચડાય.
પાકું. તેતાલીસ વાજ્ય
હવા કેવા ગામ નાના
લખી નાખો પકા. રમલા કાકા, મારો માવો ખાધો ને કેમ ઢીલા પડી જાવ?
હાલો આવશે હારું. આ પીળે હતા આપણે કઈ બાજુ?
બે બે ત્રણ વીસ, એકવીસ, એકવીસ, બાવીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, આડત્રીસ, ચાલીસ, પચાસ, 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 સાઠ, પચાસ, પાંસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, બાણું, ત્રાણું, અઠાણું, નવ્વાણું, ચુમ્માલીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, ચુમ્માલીસ, પાંચ.
એ સારું હાલો. એ ઉભો રે.
રમલા કાકા.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે બને એમ ફોલો કરજો. ખેડૂત હિત માટેની આપણી આ ચેનલ છે. રામ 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 રામ.
અરે ભરતભાઈ સિત્તેર થયા.
સિત્તેર નહીં, પંચોતેર.
તોતેર, ઇતોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી. એમાં નથી કાંઈ ના. એંસી એંસી બીજાના.
હા ભાઈ, એસી એસી ભાઈ, હું એનામ કાંઈ નથી. બ્યાસી.
બ્યાસી, ત્યાસી, ચોરાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું, નેવું રૂપિયા.
ગોપાલ ગોપાલ ગોપાલ, પૂરા ઉતારાનું છે.
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, પંચાણું,
લીંબાડી.
ભાવ પાડી દો, ભાવ પાડી દો.
પંચાણું,
ભરતભાઈ ઠોકો. હું વિચારો છો હવે?
છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પંદરો.
હવે ખાસો પૂરો કરી નાખો. હા, એમ કરો.
વાહ ભરતભાઈ વાહ, કરી બતાવ્યું હો.
પંચોતેર, તોતેર, તોતેર, તોતેર જોયું ભાઈ.
રહેવાનું
સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એંસી,
અહીંયાથી ગોપાલ પીન ના.
એકાશી, બ્યાસી, ત્યાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું, ત્રાણું ભરતભાઈ. અવાજ. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન. કામ કરો.
મહાદેવ મહાદેવ.
બેતા બેતા તેતા ઉમા પિસ્તાલીસ, હતા ઉડતા લડતા ઉમા પચાસ, પચાસ રવિભાઈ, પચાસ છે.
રાધેશ્યામમાં.
છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ કરો ભાઈ મારા. હા,
એને
નહીં મુનાભાઈ નો હવે નાક તમને કોરા ભીનાનું બધું સાંભળે છે. નહીં સારું. પચી પચી હાલે.
કપા લેવાનો છે, ખાલી અડાડવાનો.
હાલે પચી ભરતું હરી. પચી પચી
કેવું હાલો બાપા, આ ક્યાં આવી જવાનું?
પચી છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ ભરતભાઈ. ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાળીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ઉમળ પિસ્તાલીસ, સત્તાવીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઉમદા પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ત્રેપન, ત્રેપન કરો ભાઈ ગોપાલ.
આલ્યો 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 ભરતભાઈ, થઈ ગયું.
અહીં નહીં છે, અહીંયા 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 અહીં નહીં છે ને.
મારે મજૂરી ગોતવાનો હોય. હા.
હા હા, અહીં ને સાપરા.
આમાં ઈ
ત્રી હાલે તાર લોકો ત્રીમાં ચૌદોમાં ચૌદ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, વીસ, વીસ, એકવીસ.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ ભાઈ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ
સોત્રી.
ચોત્રીસ હે પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન
કપા અંદરથી સારો નીકળે છે, હકીકત ઠાઠા કરતા છેલ્લું હાચા છે. કપામાં સારો આવ્યો, અંદરથી સારો. આપણું જ કહેવાય ને ગમે ત્યારે.
આપણે વિચાર આપણી વાત છે.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાઠ એકાઠ ગોપાલ કરો ભાઈ એકાઠમાં.
શામમાંથી આપણા નહીં ભાઈ.
હાલે જયુભાઈ, સહી ભાઈ કરો પછી બધો અમાર ન હોય.
લખીને આપી.
સહી અમે થોડા કરી.
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બેતાસી છ્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી છ્યાસી
ઉભા ઉભા જોવા દે કેવો ઉભા.
એટલે મારે કપા આવે છે. હા, હાલો ભાઈ, સુપર આવશે.
છ્યાસી ત્યાં છ્યાસી પિસ્તાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ત્રાણું.
જયપાલ આપણું છે ને. હા ભાઈ, સુપર આવશે.
સિત્તેર હાલે ગયા સિત્તેર થયેલા એકોતેર બોતેર તોતેર તોતેર.
નીલકંઠજી ને.
શેના ફોન આવ્યો.
શું કામ?